ગુનાખોરી પર કંટ્રોલ રાખવા માટે સુરતના 709 CCTV કેમેરાની નિગરાની હવે ગાંધીનગરમાંથી થશે. રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે અત્યાધુનિક અને અપગ્રેડ કરાયેલા નેત્રમ CCTV કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સુરત પોલીસ કમિશનર કચેરી ખાતેના જૂના કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમને સેન્ટ્રલાઇઝ કરીને એક હાઈટેક, ઝડપી અને પ્રિસાઇઝ નેત્રમ સિસ્ટમ ઊભી કરવામાં આવી છે. કેમેરાના ફૂટેજ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિ પર સમયસર નજર રાખી શકાશે, જેનાથી મોટા ગુના બનતા અટકાવી શકાશે. પોલીસે ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા આરોપીઓના ફોટાઓ સિસ્ટમમાં સ્કેન કર્યા છે. આ સ્કેન કરેલા ડેટાબેઝની મદદથી જ્યારે પણ આ આરોપીઓ કેમેરાની રેન્જમાં આવશે, ત્યારે સિસ્ટમ તાત્કાલિક ચેતવણી આપી શકશે. સુરત શહેરમાં 1333 કેમેરા ઇન્સ્ટોલ કરાયા, જેમાંથી હમણાં 709 કાર્યરત છે. આ અપગ્રેડેશન સુરત શહેરની સુરક્ષા વ્યવસ્થામાં એક મોટું અને મહત્વનું પગલું છે.